હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? આવી ગયા છે એક નવા વિડીયોની સાથે, નવા બ્લોગની સાથે. રાજકોટના શાક માર્કેટના ભાવ, એટલે કે શાકભાજી બકાલાના ભાવ. G4 મરસી 30 રૂપિયાથી માંડીને 40 રૂપિયા સુધી. મરચાં 30 રૂપિયાથી માંડીને 35 રૂપિયા સુધી. ગુવાર 35 રૂપિયાથી માંડીને 40-45 રૂપિયા સુધી અને સારામાં સારો હોય તો 50. ટમેટા 30 રૂપિયાથી માંડીને 40 રૂપિયા સુધી. દૂધી 2 રૂપિયાથી માંડીને 5 રૂપિયા. ઘીસોડા 30 રૂપિયાથી માંડીને 50 રૂપિયા. દૂધી 2 રૂપિયાથી માંડીને 3 રૂપિયા સુધી જાય છે. ગુલાબી રીંગણા 5 રૂપિયાથી માંડીને 10 રૂપિયા. કોબીજ 15 રૂપિયાથી માંડીને 20 રૂપિયા સુધી. ફુલાવર 70 રૂપિયાથી માંડીને 100 રૂપિયાની ભારી 10 કિલોની. ડુંગળી 15 રૂપિયાથી માંડીને 20 રૂપિયા. લાલ મરચાં 40 રૂપિયાથી માંડીને 60 રૂપિયા સુધી. ધાણા 20 રૂપિયાથી માંડીને 40 રૂપિયા સુધી. મેથી 3 રૂપિયાથી માંડીને 7 રૂપિયા સુધી પૂળીના. ગાજર 30 રૂપિયાથી માંડીને 40 રૂપિયા સુધી. કારેલા 40 રૂપિયાથી માંડીને 60 રૂપિયા સુધી, સારામાં સારા હોય તો 60. વાલ 30 રૂપિયાથી માંડીને 50 રૂપિયા સુધી. વાલોળ 20 રૂપિયાથી માંડીને 30 રૂપિયા સુધી. ચોળા 20 રૂપિયાથી માંડીને 35 રૂપિયા સુધી. લીંબુ 30 રૂપિયાથી માંડીને 40 રૂપિયા સુધી. અને જે કાંઈ મેં આ ભાવ કીધા એ 1 કિલોના ભાવ છે. અને જે કોઈ મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય હિન્દ.